વિજાપુર તાલુકાના સંઘપુર ગામે સાબરમતી નદીના પટમાં ગાંધીનગર ફ્લાઇંગ સ્કવોડ અને અમદાવાદ સહિતની ટીમોએ પોલીસ સાથે રેડ કરી બિન્દાસ રેતીની ચોરી કરી રહેલા ઓગણીસ ડમ્પરો અને ત્રણ હિટાચી મશીનો સહિત ત્રણ પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ ઝડપી પાડ્યો હતો. ઉલ્લેખનીય છે કે અત્યાર સુધી વિજાપુર સાબરમતી નદીના પટમાં જોવા જવાની પણ તસ્દી ન લેનાર મહેસાણા ખાણ ખનીજ વિભાગના તંત્રના સબસલામતના દાવા ફ્લાઇંગ સ્ક્વોડની ટીમે મોટી રેતી ચોરીને પકડીને ખોટા સાબિત કર્યા છે. સાબરમતી નદીના પટમાં કોઈપણ જાતની લીઝ કે બ્લોક વિના છેલ્લા ઘણા સમયથી રેતી ચોરી કરાતી હોવાની માહિતીને પગલે ગાંધીનગર ફ્લાઇંગ સ્કવોડ અને અમદાવાદની ટીમોએ સ્થાનિક પોલીસને સાથે રાખીને ગુરુવારના રોજ રેડ કરતા રેતી માફિયાઓમાં દોડધામ મચી હતી. ગાંધીનગરની ટીમે નદીના પટમાં રેતી ઉલેચીને ડમ્પરમાં ભરી રહેલા ત્રણ હિટાચી મશીન અને ગેરકાયદેસર રેતી ભરવા આવેલા અને લઈ જઈ રહેલા ઓગણીસ ડમ્પરો તેમજ પાણીમાં રેતી ચોરીમાં મૂકવામાં આવેલી નાવડી સહિત અંદાજે ત્રણ પોઈન્ટ પચાસ કરોડનો મુદ્દામાલ કબજે કર્યો હતો. ડમ્પરો ધન ધનપુરા ખાતેના સ્ટોકયાર્ડમાં અને ત્રણ હિટાચી મશીન પોલીસ સ્ટેશનમાં સીઝ કરીને મૂક્યા હતા. ગાંધીનગરની ટીમે રેતી માફિયાઓ દ્વારા કરાયેલા ખોદકામની માપણીની પ્રક્રિયા હાથ ધરી છે, જે માપણી બાદ વાહન માલિકો સહિતની સાથે દંડનીય કાર્યવાહી કરાશે. પ્રાથમિક અનુમાન મુજબ રેતી માફિયાઓ કરોડોની રેતી ચોરી કરી રહ્યા છે. ઉલ્લેખનીય છે કે સંઘપુર ગામે થતી રેતી ચોરીને અટકાવવા માટે ગાંધીનગરથી ખાસ કિસ્સામાં ભાણપુર ગામે ચેકપોસ્ટ મૂકવામાં આવી છે, પરંતુ મહેસાણા ખાણ ખનીજ વિભાગની કચેરી દ્વારા અત્યાર સુધી એક પણ દિવસ આ ચેકપોસ્ટ ન ખોલાઈ હોવાનું સ્થાનિક લોકો કહી રહ્યા છે.